કે આવો આવો મારા નો ધારાના આધારો ગોગા આવો ને. ગોગા.
એક ઓહું દુઃખનું હોય, બીજું ઓહું સુખનું હોય ભાઈ. આવજે મારા મફાભાઈ લાખણીયા નાયર, મારા ગોગા આવો ના.
બોલો બોલો મારા વેળાના ઓ ગોગા બોલો ને.
એ બાપુ.
પણ જોજે જોજે માં, દુશ્મન થાશે તો લડી લેવા છે, વેરી થાશે તો દેવરા ભાઈ જો વટ પાડવા થશે ને. પણ તારા જેવી દેવી જો ન મારી ખટકે ખબરો ને લે તો એમના હરખથી ઘણા હોઈ આવશે માં.
હિતેશભાઈ, કરોડનો બંગલો હોય પણ ભલા બંગલામાં રમનારું કોઈ ના હોય તો બંગલા ન હું કરવાનું ભાઈ?
પણ જો ન તારો કળયુગ નો જમાનો આયો, રૂપિયા વાળા ના બંગલે જો ન કાગડો બેઠો હોય તોય બેઠો જો ન હંસલો લાગે ને.
પણ મારો બાબે લાખણીયાનો યર ગોગોરો નો કરે એવું કોઈ કરતું નહીં ભાઈ.
ખેડાના પાદરીઓ જેવો પણ
માં તારા પર વિશ્વાસ કાતું કુદાડો પેટીમાં ખૂટશે નહીં ભાઈ. શૈલેષભાઈ, વાપર્યું કોઈ દાડો ડેઠો નહીં ભાઈ. આવજે.